પગે લાગે ને કહો આડા દિવસે ગમે ત્યારે ગરબા હોય ત્યારે ગમે એવા કપડાં પહેરજો ગમે એવા ગીત લેજો પણ નવલા નોરતામાં મારી માવું નવ દુર્ગા જેવ્યું રહેજો સમય આવે ત્યારે પાર્વતી નીકળી જાય ચંડી બની જાય શુંભ ને શુંભ ના વરદાન આપ્યા છે તમે કઈ નહીં કરી શકો ના અહી સાસુર મૈસા સૂરને તમે वरदान આપ્યું તમારથી નહીં થાય કાય કે ના આ મારા દેવ રૂપી દીકરાઓ દુખી થાય ઈ માં ન જોઈ શકે હવે લાવો ત્રિશુલ મારી પાસે અને માન સરોરમાં સ્નાન કરી અને સુટા કેશ મૂકી અને જે દી ઈ બ્રહ્માન ભાવર્દેવ કહેવાય કે સમરાગઢમાં નીકળી જાય ઈ નવ નવ દિવસ નવ નવ રૂપ ધારણ કરે ઈ નવલા નોરતા એટલે એને નવ દુર્ગા કેવામાં આવે અને ઈ નવ ના નોરતા તમે રમો છો ઈ શક્તિની શક્તિને ગ્રહણ કરવા માટે કે નહીં તમારા કપડાનું પ્રદર્શન કરવા માટે એ શક્તિની આરાધના માટે એ ધારે ત્યારે મહાકાલી પણ બની શકે ચામુંડા પણ બની શકે રક્તબીજ ને રોડવા માટે નીકળી સાહેબ ખપર ને હાથમાં ખડક લઈને અને ત્યારે રક્ત એમ જેમ કે છે કે આય ભવાની તારી તાકાત નથી કે એટલા ખપરમાં મારું લોહી હમાય યકે એક લોહી નું ટીપું મારું નીચે પડશે મારી જેવા હજાર ઉત્પન્ન થશે ચારે કીધું એને કે ગાંડો થામા હાથ સાગર આ મારા ખપરમાં હમાઈ જાય તોય અડધુંય નો થાય તું તો શું કરતો તો સાહેબ એક લોહી નું ટીપું નો નીચે પડવા દીધું ઈ નવ દિવસના નવલા નોરતા છે ને પગે લાગીને કહો આડા દિવસે ગમે ત્યારે ગરબા હોય ત્યારે ગમે એવા કપડા પહેરજો ગમે એવા ગીત લેજો

केरे केरे। मां જેવી ઘરે બેઠી છે સાહેબ 15 મહેમાનને ઘરે લઈ જવાય એ તો જગદંબા જેવી બેઠી હોય તો નકર મહેમાનને ઘરે લઈ જવાય મહેમાનને ગрдણી બેય ન બઠા થઈ જાય એક ભાઈએ ફોન કર્યો એની ઘેરે પાંચ મહેમાન લઈને આવું છું રસોઈ તૈયાર રાખજો તો સામેથી જીણા અવાજમાં જવાબ આવ્યો એ સુવિધા આપકે ટેલિફોન મે ઉપલબ્ધ નહીં હે અર જમી જાવ આપ જેવું જીવો એવી જા રાત જો આ આપણા એરપોર્ટ જઈ પ્લેનમાં તો એરપોર્ટમાં કેવી જાહેરાત થતી હોય આપણે એમ થાય હજી ડીલે ભલે પ્લેન થાય બેહવાનું મન જ થાય એવું કૃપયા ધ્યાન દીજીએ રાજકોટ જાને વાલી ફ્લાઇટ આઠ પંચાવન મિનિટ પે રવાના હો ગઈ આપણે એમ થાય હજી નવ ને પંચાવન ભલે જાય મીઠું મીઠું કૃપયા ધ્યાન દીજીએ કૃપયા ધ્યાન દીજીએ કેટલું ધ્યાન દેવું અમારે ને એના ય તમે રેલવે સ્ટેશન માં જાઓ બાદ્રા પ્લેટફોર્મ દોપર છે પસાર હોય એમાંથી તમે એસટી ટી ડેપો એ જાઓ મૌવા ભાવનગર મવવા ભાવનગર ચાર નંબર ઉપર આવશે શાય નિકાવ ઊભી કરો કંડક્ટર હકુબા કેન્ટીનમાં લીભા બસે જાય જેવા ખર્ચો એવું સાંભળવા મળે મતલબ તમે કયું સ્થાન પસંદ કરો છો એ મજા છે દાંપત્ય જીવન મારો કહેવાનો અર્થ એક નવો જન્મ છે લગ્ન એ નવો જન્મ છે દીકરાનો જન્મ થાય ત્યાંથી લઈ સમાજ સાથે જોડાયો હોય જબલા પહેરાવા આવે હે આંગળી પહેરાવા આવે સઠી દિવસે પછી એનું નામકરણ કરીએ તો ચોપડા વધાવા સમાજ પૈસા આપે અને વધારે કરાવે એ દીકરાના પાસે ઘણા બધા પ્રસંગો આવે જનોઈ દે ત્યારે પણ બધા આવે અને એ દીકરાના લગ્ન થાય ત્યારે બધા ચાંદલા કરે અને રિવાજ તે એવો હતો સાહેબ કે લગ્ન પૂરા થાય ને ત્યારે જેટલા જેટલા સમાજે આપણે ચાંદલા કરે ને સઠી થી લઈને હાથ સુધી ત્યારે બાપ એ દીકરાને દેતો હતો લે બેટા તને મોટો કરવા માટે મેં એ કે નહીં આપણા પૂરા સમાજે મહેનત કરી ત્યારે તું અહીંયા પહોંચ્યો છો અને હવે સમાજને રૂડો તારે કેમ કરવો એ જવાબદારી હવે તને આપીએ છીએ સાહેબ આ લગ્ન જીવન નગર બે દીકરીઓ કોલેજમાંથી લાસ્ટ ઇયર માં હશે છેલ્લા વર્ષ માં કોલેજ બહાર નીકળી તો બે દીકરી વાતો કરતી જતી હતી એ કે એકચુઅલી તે રામાયણ વાંચી એટલે કે મેં બે વાર વાંચી મારે શું છે ગ્રેજ્યુએશન પૂરું થાય ને પછી મારે પીએચડી કરવું ને એટલે પછી બાપુ એમ કે છે કે ધર્મને ધંધો ન કરતા મારે પીએચડી કરવું ને એટલે મેં વાંચ્યું તો બીજી કે તે મેં પણ એકવાર વાંચ્યું કેવું લાગ્યું મને મજા ના આવી બોલ નો જામ કેમ સીતાજી અભણ હશે બોલ નકર રામને વનવાસ હતો તો ખોટે ખોટું સાથે શું કામ હેડ્યું જવું જોઈએ હવે જનક જેવા બાપ છે ટેછડા ન કરીએ યાર ઓલે કે હું આવતો જવ જ નહીં પણ તું ક્યાં જનકનું સોરું છો અને તારે હાટું સ્વયંવર નો કરવાનું હોય તારું તો ધ્યાન રાખવાનું હોય અમારે ત્યાં વળી વળી બીજી કે હું આવતો નાહી જ જાઉં કે કેમ તકે ઘરમાં ત્રણ ત્રણ સાસુ એની કરતા તો જંગલ જંગલમાં સારું કહું પિસ્તાલીસ વર્ષે તો ભૂરો પિસ્તાલીસ વર્ષે હવે તમે કલ્પના કરો કે બાવીસ વર્ષ નો હતો ત્યારથી જોતો જોવા જાપ જોઈને આવે એટલે આપણે પૂછીએ કા ભૂરા કેટલે પહોંચ્યું શું થયું તો ભૂરો પસો તોતળો એ કે પચાસ થતાં એ પહોંચ્યું પચાસ ટકા એ હા આપણે કંઈ કહેવાય પચાસ ટકા એટલે પચાસ ટકા કોને કેતો હતો ખબર ભૂરા તરફથી હા અને હામાવાળા તરફથી ઠા મૂકી ના એને પચાસ ટકા કહેતો હતો પચાસ થતાં પચાસ ટકા પીસતાલી વરહુ દે આવી અને પછી એક અમે મારી પાસે આવ્યો ને જે વાત છે વરરાજાનો દાંત કઢાવું પછી આવ્યો મારી પાસે મન કે આ આવી લગ્ન ની સિઝન ત્યાંથી લગ્ન માંથી જ આવેલો ત્યાં ડીજે સારા હતા બેન્ડ વાજા ખરેખર વરરાજા સમય બહુ સારો આવ્યો છે મારા બાપ અમુક ની ઘેરે જન્મવું ને એ પરમાત્માની પરમ કૃપા હોય તો થાય સાહેબ અમુક બાપ મળવો એ મોટી વાત છે આનંદ છે બાકી તો તમે લગન પેલા થતા અમારા લગ્ન છે અમે જોયું આવું સાહેબ આવું કઈ નતું ફોટા વાળો નતો ને અને એને બદલે અત્યારે તમે જોવો રાજા મહારાજા પણ બગ્યું નચ્યું ને યોગેશભાઈ એવી બગ્યું ભાડે મળે હે અંગ્રેજો જે કપડા પહેરતા એવા કપડા હતા આપણા બેન્ડ વાજા વાળા પહેરે ધમ્મકા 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 એમ હાજર આવતો હોય ને તો આપણે સલામ મારવાનું મન થાય કોક ઓફિસર હશે ઢોપો બોપો બધું

આકાશમાં વરઘોડિયાના નામ લખાઈ જાય વેવાઈનું નામ લખાવતા હોય તો ખુર દિન બધું કરી જાય પાછું કેવા લગે ને આપણે એમ થાય પાછા અરે કોકના ના હજી જાય એમ તમે જોવા ગયા ટૂંક માં એટલે મારી પાસે આવ્યો મને કે માયાભાઈ એ લગ્ન માં લઈ જાવેલો માયાભાઈ મને કે અમારી હામુ થોડુંક જોવાય હો તારી હામુ કીધું ના જોઈ મેં એમ નહીં માયાભાઈ નિહાકા લાગે માયા ભાઈ કોક પેટ નો બલાવો મેં કીધું અમે શું પેટ બલાવી બાય લકડો છો અમારે જોગું ન હોય કઈ અરે તારા ઘર કુટુંબને ને કે અમે તો ને કઈ સંબંધ જોવા જાય અહીંયા તાર કાકાને કે મારા તાતા નું નામ લેતાની ની મહેરબાની તલે માયા ભાઈ મારા તાતા નું નામ લેતા નહીં મારો તાતો છે કે દુશ્મન છે મારા જેટલા ને મેં મારું વ્યવહાર કરવા મોકલ્યો એનું તલીન ભાઈ આવ્યો એ મારો તાતો છે હવે મારે એના તેલે કેમ જવું

એને જેમ વિદાયક લઈ ના ઘરે આવ્યા થાય એ એને યાદ આવે આજ એવું જ પાત્ર બીજું મારા ઘરે આવી રહ્યું છે એનું પણ એને ઘરક હોય છે મારા બાપ એટલે બહુ બહુ અદભુત છે અને મને ઘડિયાળ સામે કોઈ જોતા નહીં કોઈ મહેરબાની કરીને હા વરના બાપને ને એ બહુ ઉતાવેલ નાના ટાઈમે પણ મને કીધું ઓસમણભાઈ કે ઉપડી છે તું કલ્યું અને આવડા એ પાછું તાન ચડાયું હામાં બેઠા બેઠા ભૂલો ભૂલો હવે કહી દઉં એક જ મિનિટ બે જાય આવા હું લખણ પણ હું એટલે તમને કહું તમારે ગમે ત્યારે પ્રોગ્રામમાં નહીં આવવાનું તમે ગમે ત્યારે પાછા વૈયા જાવ છો હું જ્યાં સુધી નો કઉ ત્યાં સુધી ઉભા ન થતા ભલે મિસ કોલ આવે મેં કીધું માને કેટલો દીકરો પણ હરખ મન કે માયા ભાઈ આખા જગત ની જનતા ને હરખવાય માયાભાઈ હું જે તન્યા ધોઈને ને આવ્યો ને ફોટો દેતા લો તો મારા મમ્મી દહી ના પાલે કા તો નયા નીતિ તે થોલિક ભીને વાન તે ભીને વાન મેં સમજતે હે પણ હવે તો ભીને ભાઈ વાનનો તો સવાલ જ નથી બ્યુટી પાર્લર આપણે હાટુ જ બન્યાસ બાપ હૈ વાટા પાછળ પ્લાસ્ટર કર્યા હોય એટલે થઈ જાય અશ્વર્યા રાયનું પાસું ન આવે નહીં ત્રીજું કહું સોરી માફ કરજો કોઈ પણ બેનો તમે જ્યારે શિંગાર કરો છો શાસ્ત્રી પુરાવા સાથે કહું છું એ તમે તમારો સિંગાર નથી કરતા લક્ષ્મીજીનો શિંગાર કરો છો આ શાસ્ત્રમાં છે ઉલ્લેખ એટલે ખૂબ સારું રહેજો ભલે થોડુંક હજી હોનું ખરીદવું પડે મારા મજાક નથી કરતો તમે શિંગાર છે આ દેશની જગદંબા પોતે જ્યારે શિંગાર કરતી હોય ત્યારે એ પોતાને શિંગાર નથી કરતી એ લક્ષ્મીજીનો શિંગાર છે લક્ષ્મીજીની ઉપાસના છે એટલે જેવા વ્રત કરો છે એવા કપડાં પહેરવામાં આવે એવો એવી સાડી પહેરવામાં આવે હા હા તો પછી અમે કાર્યક્રમ કહેતા હોય બાકી હા નરુ સત્યા છે

દરેક વસ્તુનો ધીરે ધીરે ભાવ વધતો જતો હોય મારા લગ્ન છે ને ત્યારે દેવાંગભાઈને ખબર છે સાડા ત્રણ હજાર રૂપિયા હોનાનો ભાવ હતો સમજ્યા એકાવન હજાર માં ઘરના ટના ટન થઈ ગયા ધીરે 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 કપડાનો ભાવ જમીનના ભાવ હમણાં તું કુતરી ઉભે રોડે સડી ગયું હતું મેં કીધું કેમ ભાઈ મને કે સ્કવેર ફૂટના ભાવ પૂછ્યા ભાવ કરી દરેક વસ્તુના ભાવ વધતા જાય અમારો ભાવ જવો એટલે અમારો ભાવ જ છે ને હા આપડે હા હા એમ એમ આ ભાવ વગરની ની ભક્તિ નકામી ભાવ અને એમાંય તમને સાંભળી જો સંબંધ કર્યો હોય ત્યારે બેય છોકરી છોકરાનો કેવો ભાવ હોય હે ફોન નો આવ્યો હોય તો એકચ્યુલી તકલીફ પડે એટલા ગામડામાં હોય હો ગામડામાં ફાઇડ આડો આમ બે ચાલો પૂરો બોલો હાલો ઓલી દીકરી કે બોલો ને પણ સમજો આ ઉકર તર પાની ગોદડા ધોવે બાપા ક્યાં ગયા તા ખાઠ્યું કેમ બા કેટલા દૂર અહીંયા બાજુમાં બેઠા તો બોલ તો ખરી કાંઈ મારે હું બોલું તમે બોલવાનું છે બોલવું પછી ભૂરો ચાલુ કરે બોલવાનું એ પછી મારું ન કહેવાય તમને અને હામે લે બે લઈ જ દેતા હમ હમ ભુરો બોલે બોલી કરજો બા બધા હા લે એવું થયું ભાઈ દાંત કાટમાં ને સાંભળે મારો ભાઈ છે દાંત કાઢતો ને ફોનમાં સાંભળે તો એ માર ભાઈ દાંત કાઢતો પછી તમારે તો એ ત્યાં કોણ બેઠું મળ્યો આઈ ધબ થાય મારા બા ધૂંકા કપડા સાત અહીંયા ઉડે હા તો તમે આવી જાઓ ને તમે તારે મારા બાપાએ કહેતા હતા ટૂંકમાં પાંચ મિનિટના ફોનમાં ઓલો ન્યાલી પંદર વાર એમ કહે કાંઈક તો બોલ કંઈક તો બોલ કંઈક તો બોલ એનો લગ્ન પછી હું કહે તું મૂકી બે દાંપત્ય જીવન એટલે બેના ના ખોડિયા જુદા આત્મો એક આનું નામ દાંપત્ય જીવન અને એકબીજાની ભરોસાની ની પરાકાષ્ઠા વિશ્વાસ ભરોસો કોણ હતું કોને રે વાત કરતા હતા કોનો મેસેજ હતો અને પણવું જ નહીં એને પ્રયોગ જ ન કરો એને ભાઈ આવી જાય મારે હતા તા આપણે ત્યાં દર્શન કરશું ગીગા બાપુના અને આશીર્વાદ લેશું કે આને થોડીક સદબુદ્ધિ આપો અને પછી તમારે સદબુદ્ધિ ન આવે તો ગિરના રાખો નથી દાંપત્ય જીવન એટલે વિશ્વાસના ધોધમાંથી તમારી એક નવી પેઢી ઉત્પન્ન થતી હોય છે એ પેઠી ની શરૂઆતમાં તમે આ નવા નવા ફોન આવ્યા ત્યારે યોગેશભાઈ બહુ ડખા થતા ગામડામાં બહુ ડખા થતા કે સ્ટે એ અમારે બેન ને ખબર જ નતી એ બિચારી ફોન કરે એટલે ઓલી કેસેટ વાગે એ આપકા કોલ નહીં લે શકતા એ એ શિવલી કોણ બોલી વે શિબા કેસેટ વારે બાથી લઈ ગયો છું ઓલો ઘરે આવે એટલે વારો પાડી દેવો કોણ હતી કોણે ફોન ઉપાડ્યો તો ઓલાને તો કોલ એ ન આવ્યો હોય ત્યારે ને હવે કેસેટ મારે બાઈ જઈએ ને ખબર એ ન હોય ના વિશ્વાસ નો લગ્ન અને એટલે એના ગીત ગાવામાં આવે એને રૂડું લગાડવામાં આવે અને સમાજ ચાંદલો કરે એ આમ જુઓ તમને કહું પરિવાર કહું મારી માવું પાયામાં તમે જુઓ